એ મારી તારા, એ મારી તારા, હે તારા નામના અમે ઓશિયાળા રાવા દેતી નહીં મારી આલગોતરની મોમા.
માતાજી અને તારા નાના નાના બાળ કહેવાય મારી મનસાગીરી નો માં.
મારી તું જ મારી કોરટ ને એ મારી મોમાઈ, તું જ મારો કાયદો, કાયદો મારી આલગોતરની મોમાઈ કાયદો. પણ સાહેબ, જગતના શોખની માલપા મારો આલગોતરનો સોરવો દુનિયાની માલપા ગમે ત્યાં વયો જાય, હે? પણ મારી મોમાઈ કે મારું નામ લઈને ભલામણા ગમે ત્યાં વયો જા, પણ જો દુનિયાના માલપા તને કડવો કાંટો વાગવા દઉં ને તો ભલામણ મને આલગોતરના કળમાં કોઈ મોમાઈને ન મારે હો બા. મારી તું જય મારી કોરટ ને માતાજી, તું જય મારો કાયદો, કાયદો મારી આલગોતરની મોમાઈ. પણ તું છો એ મારું માયાનું મંડાણ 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 માં. પણ મારી મારા ભાઈઓ આગળ જાય, પણ મારા ભાઈઓ જાકારો દેતી મારા હગા બાવણા ચાલે નહીં મારા ગોતરની જમોમાં. મારી મને તારા વગરના હોશિયાળા રાવા દેતી નહીં, દેતી નહીં મારા આલગોતરની મોમા.
અરે બાપ, પણ સાહેબ મારી આલગોતરની મામા કે મારા ભરોસે જીવતા હોય, મારા વિશ્વાસે જીવતા હોય, અને કદાચ એક દી રાકા થઈને રખડતા જેથી ઝારના નહોતા જોગ, પણ મારી આલગોતરની મોમાઈ કે મારી ઉપર જો મેલી દીધું હોય અને પછી રાજા રાજા અને રાજા બનાવી નો રખડાવો તો તો હું મનસા કરી મોમાય નો કહેવાય. બાપ બાપ.
એ રાખો વિશ્વાસ મારો વેણ ફળી જાય, માના ભરોસે આખી જિંદગી તરી જાય.
હા,
ઓ રાખો વિશ્વાસ
આ ત્રીજો બોલ બહેનોમાંથી આવ્યો છો ભાઈ. 1701 રૂપિયો મારી આલગોતરની બેનું દીકરીઓ કળોયું કહેવાય. 1701 રૂપિયો આપી અને આલગોતરની નેશાવાળી ખોડિયારને ભેળીઓ સડાવે. તાળીથી વધાવો બાપ, ધન્યવાદ. ઓહો, બધાભાઈ ભૂકાભાઈ બુધાભાઈ ભકાભાઈ બોળિયા બૂટમાના નામમાં 100 રૂપિયા આપે, ધન્યવાદ. હા,
તો ભલે હોય તારી કાળી રાત, સતનો દીવો બળે. એ મોમાઈ મારી માતા મર કરને રે લખાણી,
કિશનભાઈ મંગાભાઈ બોળિયા 100 રૂપિયા આપીને માને વધાવે.
વેળા ગોતની સંભાળ રાખનારી, અમર સતની તારી વાતો દુનિયા છે જાણે. હાલ ગોતરના કુળમાં મારી મોમાઈ પૂજાણી. હે દેવાળ છે
અહીંયા લાપાળિયાથી પધારેલું વાડીવાળા હિન્દવાપીરનું રામાપીર મંડળ આવતી 17 4 તારીખે પાટોત્સવમાં મારો પ્રોગ્રામ રાખ્યો છે. 300 રૂપિયા આપીને મા મોમાઈને વધાવે છે અને 200 રૂપિયા દેવને પેરામણી કરાવે છે. ધન્યવાદ બાપ. હા, કશ્યપ ખેર, હા એકવાર તાળીથી વધાવો આ કશ્યપ ખેરને ભાઈ. ઉગતો કલાકાર છે, સારું ગાય છે, એને થોડોક મેળ ઊંચો પડે છે. 5 કાળીનો મારો મેળ છે, કાંઈ વાંધો નહીં, પણ આગળ જતા માની દયા થશે ભાઈ. વધાવો, તાળીથી વધાવો બાપ, ધન્યવાદ.
ઓ મોમાઈ મારી મારા કર્મે રે લખાણી. વેળા કવેળા ગોદરની સંભાળ રાખનારી.
મામા મામા જય હો. બોલ શ્રી મોમાઈ માત કી. એ હજુ મારી આઈ જાગે છે રે. તાળી વધાવો ભાઈ. આભાર હું માનવાનો ભલા ભલા.